વડોદરા નજીક દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર જિલ્લા એલસીબી પોલીસ મોટી કાર્યવાહી કરીને દારૂનો જથ્થો ભરેલી ટ્રક ઝડપી પાડી છે. પોલીસે દારૂ, ટ્રક અને મોબાઈલ ફોન સહિત અડધા કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ વે પર ભરૂચથી વડોદરા તરફ જતા માર્ગ પર દરાપુરા પાટોદ બ્રિજ નજીક ગઈ રાત્રે જિલ્લા એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે અને ટ્રક ભરૂચથી વડોદરા તરફ આવી રહી છે. બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આઈસર ટ્રકમાંથી દારૂની 335 પેટીઓ મળી આવી હતી, જેમાં કુલ 8724 બોટલો મળી આવી હતી. આ દારૂની કુલ કિંમત આશરે રૂપિયા 41.49 લાખ હોવાનું સામે આવ્યું છે. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ ફોન અને આઈસર ટ્રક મળી કુલ રૂપિયા 51.61 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે આઈસર ટ્રકના ચાલક, ટ્રક ઉપલબ્ધ કરાવનાર અજાણ્યો વ્યક્તિ તેમજ દારૂનો જથ્થો ભરાવનાર બાબુલાલ દીપારામ ચૌધરી અને દારૂ મંગાવનાર સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને જથ્થાની સપ્લાય ચેન અંગે પણ તપાસ ચાલી રહી છે.